કેમ છો મિત્રો? મજામાં છો? મજામાં જ હશો. આજનો વ્લોગ પણ ફૂલમોજ સાથે સ્ટાર્ટ કરવાનો છે. અમારા આ વ્લોગની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને એક એવી જગ્યા ઉપર લઈને જઈ રહ્યો છું જ્યાં અગ્નિરૂપી માતાજી પ્રગટે છે. માતાજી પોતે પ્રસન્ન થાય છે. અગ્નિરૂપી માતાજી પોતે તમારા સમક્ષ હાજર થાય છે. મિત્રો, એક એવી જગ્યા એટલે કે જગડુશા ધામ જગતિયાની અંદર આપણે જવાનું છે. તો પૂરા બ્લોગમાં જોડાયેલા રહેજો. ફૂલ મોજ અને ફૂલ તમને જાણકારી, પૂરી જાણકારી, પૂરી માહિતી આ બ્લોગમાં તમને મળવાની છે કે જ્યાં હરસિદ્ધિ માતાજી પોતે અગ્નિરૂપી પ્રગટે છે, કઈ રીતની ત્યાં વસ્તુ છે, શું છે, શું છે ત્યાંનો ઇતિહાસ, પૂરી માહિતી આ વિડીયોમાં. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. જગ્યાની વાત કરવામાં આવે, લોકેશનની વાત કરવામાં આવે તો આ જગ્યા હાલ ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના જગતિયા ગામ ઉપર આ જગ્યા આવેલી છે. જો તમે કોડીનારથી આ જગ્યાએ આવવા માંગતા હોય તો કોડીનાર થઈ, રોણાજ થઈ અને છાછર થઈને છાછરથી 2 કિલોમીટર જમણી બાજુ આ જગ્યા એટલે જગતિયા ગામ આવેલું છે. અને તમે જો આમ જાંબાળાથી આવો છો તો જાંબાળા ઘાટવડ થઈને પણ તમારે છાછરથી જ 2 કિલોમીટર ગામનું પાટિયું પડે છે. તો ગૂગલ મેપ પણ આવી રહ્યું છે અને આ જગ્યા ત્યાં આવેલી છે. બહુ આધ્યાત્મિક જગ્યા છે. ચાલો જઈએ અને બાપુ સાથે પણ ત્યાં વાત કરીએ. તો ફાઇનલી મિત્રો, જો મારી પાછળનું દેખાઈ રહેલું બોર્ડ હરસિદ્ધિ માતાના મંદિર જગડુશા ધામ આશ્રમે આપણે પહોંચી ગયા છીએ. અંદર જશું અને વાતચીત કરશું. તો આવો મારી જોડે અંદર ચાલો. તો ફાઇનલી મિત્રો અત્યારે અમે અહીં શૂટ ઉપર આવ્યા હતા ત્યારે મિત્રો એક અહીંથી મુંબઈથી આવેલા ભાઈ છે જો એ અહીંયા દર્શન કરવા માટે આવેલા હતા. તો આપણે એનો રિવ્યૂ લેશું અને પૂછશું કે કઈ રીતનું જગ્યા છે અને કેવું એ લોકોને લાગ્યું છે. તો આપણી સાથે તમારું નામ?
મારું નામ છે હરીશ બેરડિયા. અમે મુંબઈથી આવ્યા છે
તમે પહેલી વખત આવ્યા કે?
અને હું બીજી બે ત્રણ ખેલી આવી ગયો છે અહીંયા.
તો તમને કેવી લાગી જગ્યા?
જગ્યા એકદમ સરસ છે. માતાજીનું અહીંયા જે વિશ્વાસ બીજે ક્યાંય નહીં, બીજે ક્યાંય નથી જોયું.
આવું છે કે બીજે તમે ક્યારે જોયું છે? ફેમિલી સાથે આવ્યા છો?
આ ફેમિલી સાથે આવ્યા છે.
તો મિત્રો અહીંયા છોકરાઓ નાના નાના ક્રિકેટ રમી રહ્યા છે. શાયદ સ્થાનિક છો, અહીંના જ છો ને? અહીંના સ્થાનિક છોકરાઓ છે, જોઈ શકો છો તમે ક્રિકેટ રમી રહ્યા છો. અહીંના છે. નામ શું છે તારું?
પ્રદીપ.
તારું નામ?
સહેન્દ્ર.
તારું?
કુલદીપ.
તારું?
આર્યન.
તારું?
અવિરાજ.
આ બધા છોકરા સ્થાનિક છે, અહીંયા ક્રિકેટ રમી રહ્યા છે. અહીંયા કાયમી રમવા આવો? કાયમી રમવા. આ જ્યોત કાયમી માટે સ્ટાર્ટ જ રહેશે, ચાલુ જ 24 કલાક માટે સ્ટાર્ટ રહી છે.
24 કલાક.
હજી તમને બાપુને મેળવવાના બાકી છે, પણ આ નાના નાના છોકરાઓ હતા એટલે મેં કીધું એને બ્લોગમાં લઈ લઉં. તો ચાલો મિત્રો, તમને અમુક સીન બતાવું એવા.
જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ ઇતિહાસ છે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે પૂગી ગયા છે જે અખંડ જ્યોતની વાત તમને આગળ વિડીયોમાં જોવા મળી, જાણવા મળી છે. તો સાથે આપણી સાથે જે અહીંના મહંત છે બાપુ, બાપુ તમારું પૂરું નામ જણાવજો.
મારું નામ છે જુલી બાપુ. હું નિરંજની અખાડાનો મહાત્મા છું, દિગંબર મહાત્મા છું.
આપણી સાથે જે જુલી બાપુ જે અહીંયાના મહંત છે અને જુલી બાપુ આપણને પૂરી માહિતી જણાવશે અહીંયાની અખંડ જ્યોતના બારામાં. જુલી બાપુ, આ અખંડ જ્યોત છે એ કાયમી માટે જગતી જ રહી છે બાપુ?
આ અખંડ જ્યોત 24 24 કલાક 365 દિવસ ચાલુ રહે છે. જ્યારે યાત્રી આવ્યા હોય તો યાત્રીના દર્શન કરવા માટે સિર્ફ 5 મિનિટ પૂરતી બંધ કરવાની હોય અને યાત્રાના દર્શન થઈ ગયા એટલે પછી ચાલુ કરી દેવાની, એટલે 365 દિવસ કન્ટિન્યુ ચાલુ રહે.
બાપુએ જે પ્રમાણે કીધું 365 દિવસ દોસ્તો આ અખંડ જ્યોત ચાલુ ને ચાલુ રહી છે. બરાબર. યાત્રીને બતાવવા માટે બાપુનું કહેવાનું છે, યાત્રીને બતાવવા માટે જે બંધ ચાલુ આગળ આગળ પણ આપણે કરશે બાપુ, એ પ્રમાણે બંધ ચાલુ કરવા માટે જ બંધ થાય છે. બાકી આ જ્યોત અખંડ રીતે જગતી રહી છે. બાપુ, આ જ્યોત જે છે એમાં કોઈ પણ પ્રકારનો ગેસ, વાયુ કે કોઈ પણ પ્રકારનું કોઈ કેમિકલ?
આ જ્યોત છે અખંડ જ્યોતનો મતલબ કે અંદર કોઈ પણ વસ્તુ પૂરવામાં આવતું નથી. ના દિવેલ આવે, ના ગેસ આવે, ના ડીઝલ આવે, ના પેટ્રોલ આવે, કોઈ વસ્તુ આને પૂરવામાં ના આવે, એનું નામ અખંડ જ્યોત.
કે કોઈ પૂરવામાં આવતું હોય એને અખંડ જ્યોત ન કહેવાય. હવે આ અખંડ જ્યોત આદિકાળથી વર્ષો પુરાણે શેઠ જગડુશાના કુળદેવી જેઠ સગડુરાને મદદ કરવા માટે માતાજી સ્વયં પોતે પ્રગટ થયેલા. પણ આપણે દર્શન કરવા હોય તો દર્શન કરવા માટે આપણને એ પોતે આપણને પુરાવા આપે. તો એના પુરાવા જોવા હોય તો તમે પણ જોઈ શકો છો. તો સૌથી પહેલાં એના પુરાવા તમે જુઓ, માતાજી પ્રગટ થાય છે, આ 24 કલાક જ્યોત ચાલુ રહે છે. એના સૌથી પહેલો પુરાવો તમે જુઓ, આ એક પતરું છે, આ જ્યોત ઉપર મૂકેલું છે. જરા એના હાથ લગાવીને જુઓ, ગરમ છે કે ઠંડુ છે?
ઠંડુ છે બાપુ.
આ એનો પુરાવો છે, માતાજી પ્રગટ થાય છે એનો પહેલો પુરાવો છે.
દોસ્તો, મિત્રો, આ જો પતરું જે બાપુએ અહીંથી ઉપાડ્યું છે, આમ જોતા તમે કોઈ પણ અગ્નિમાં પતરું મૂકો કે કોઈ પણ વસ્તુ મૂકો તો એ ગરમ હોય છે, પણ મેં જે રીતે હાથ લગાવીને જોયું એ પ્રમાણે આ વસ્તુ બિલકુલ એ બિલકુલ ઠંડુ પતરું છે. હા બાપુ,
હવે માતાજીનો આ પણ એક બીજો પુરાવો તમે જુઓ કે આ લોખંડનું સ્ટેન્ડ છે. જરા એને દંડી પકડો તો,
બિલકુલ ઠંડુ બાપુ.
બાકી દંડી પકડાય નહીં, ગરમ હોય આ.
હા, ના.
તો આ એનો પુરાવો છે, માતાજી પ્રગટ થાય છે એ સ્વયં પોતે પુરાવો છે.
મિત્રો, આ વસ્તુ કાયમી માટે અહીંયા જો જગતી હોય ત્યાં સુધી કાયમી માટે રહે છે, એમ નથી કે ઘડીક પૂરતી મૂકી દીધું, એવું નથી.
બીજો પુરાવો તમે જુઓ, આ કુંડ છે, કુંડની અંદરની દિવાલ ઉપર તમે હાથ ફેરવીને જુઓ, ગરમ છે યા ઠંડુ છે?
રેડી બાપુ, ઠંડુ છે.
ઠંડુ છે ને? તો આ એનો પુરાવા છે, માતાજી પ્રગટ થાય છે એને પુરાવો છે. બાકી 24 કલાક આ સ્ટાઇલ નો રહે, તૂટી જાય, એના જગ્યાએ ગરમ પણ નથી થતું.
હા, ન રહે બાપુ, બરાબર. અગ્નિ નહીં બાપુ. તમે મિત્રો આરામથી અડી શકશો એટલી કમ્પ્લીટની છે. બાકી આ તમે ચૂલો હોય, ચૂલો માની લો, ચૂલાની આજુબાજુ પણ તમારેથી ન બેઠાય કે ન અડાય, પણ છતાં અહીંયા જોઈ લો, હું હાથ મૂકીને જોઉં છું છતાં પણ કોઈ વસ્તુ છે નહીં. થોડું ઓરું લેજો બાપુ.
એનો બીજો એક પુરાવો કે કોઈ પણ વસ્તુ સળગતી હોય, કોઈ પણ વસ્તુ જ્યોત રૂપે સળગતી હોય તો એનો ધુઓ નીકળે, અને ધુઓ નીકળે તો એની આજુબાજુવાળા બેસવાવાળાને આંખોમાં નુકસાન થાય.
હા બાપુ, બરાબર બાપુ.
એ તમે યુટ્યુબવાળા તમે જુઓ, એનો ધુઓ નીકળે છે?
નહીં બાપુ, બિલકુલ નહીં ને,
અગર ધુઓ નથી નીકળતો એનો મતલબ તમારે આંખો પર કોઈ નુકસાન થતું નથી.
થતું નથી. બરાબર છે બાપુ.
એનો બીજો એક પુરાવો કે આપણા ત્યાં ભઠ્ઠી પર રોટી બનતી હોય યા ગેસ ઉપર રોટી બનતી હોય યા આપણા ત્યાં હવન ચાલતો હોય યા તાપણી કરીને બેઠા હોય અને એની જેટલી ગરમી લાગે છે એટલી તમને આની ગરમી નથી લાગતી.
નહીં બાપુ. નોર્મલી મિત્રો તમે ચૂલા ઉપર, ભઠ્ઠી ઉપર કે ગમે ત્યાં આજુબાજુ તમે બેઠી ન શકો, પણ આ જ્યોત ઉપર જો અત્યારે અખંડ જ્યોત તમારે સામે સળગી રહી છે ને હું નોર્મલી રીતે બેઠો છું એમ બાપુ પણ નોર્મલી રીતે બેઠા છે, શાંતિથી અમે બેઠા છે, કોઈ પણ જાતની અગ્નિની ગરમી અમને નથી લાગી રહી.
બીજું કે માનો કે કોઈ ભઠ્ઠીની અંદર આવી એક લોખંડની વસ્તુ મૂકી દઈએ, મજબૂત લોખંડ, તો એક કલાકની અંદર લાલ કલરની થઈ જાય.
થઈ જાય બાપુ.
જ્યારે આ ડબ્બો તો પતરાનો છે, જો લાલ દેખાય છે કે કોઈ પણ વસ્તુ સળગતી હોય, કોઈ પણ વસ્તુ જ્યોત રૂપે હોય યા પ્રગટ થઈ હોય, તો એની સ્મેલ યા એની સુગંધ તો આવી જ જોઈએ.
હા બાપુ. નહીં બાપુ. આવી જોઈએ બાપુ.
આ જ્યોત રૂપે માતાજી પ્રગટ છે, તમે જુઓ કોઈ સુગંધ આવે છે, કોઈ સ્મેલ છે એને તમને?
નહીં બાપુ, બિલકુલ નહીં.
બાકી સ્મેલ આવી જોઈએ.
બાકી સ્મેલ આવી જોઈએ. હા બાપુ.
ચલો માન લો કે જ્યોત રૂપે પ્રગટ છે માતાજી, સ્મેલ નથી આવતી, પણ આપણે માતાજીને વાયુ સ્વરૂપમાં લઈએ તો સ્મેલ આવી જ જોઈએ.
હા બાપુ, આવી જોઈએ.
જેવી રીતે આપણા ઘરનો ગેસ સિલિન્ડર ચાલુ રહી ગયો હોય તો સ્મેલ આવે છે. ત્રીજા ઘરનો માણસ કહેવા માટે કે તમારો ગેસની દુર્ગંધ આવે છે, તો આપણે માતાજીને વાયુ સ્વરૂપમાં લઈએ તો સ્મેલ આવી જોઈએ, બરાબર?
બરાબર છે બાપુ, બરાબર છે.
તો આપણે જુઓ માતાજીને વાયુ સ્વરૂપમાં લઈએ.
ઝૂમ ન મારતો. હા
હવે અત્યારે માતાજી વાયુ સ્વરૂપમાં છે, અત્યારે હવે કોઈ સ્મેલ આવે છે
બરાબર. નહીં બાપુ.
ને? તો આ લોખંડની પ્લેટ છે, હાથ મૂકીને દર્શન કરી લો માતાજીને વાયુ સ્વરૂપમાં, મૂકો હાથ,
મિત્રો હવે જો બાપુએ કીધું એ પ્રમાણે હું હાથ મૂકું છું, જોઈ લો. હા બાપુ, મૂક્યો હાથ. કોઈ પણ નથી બાપુ.
બોલો કોઈ ગરમ છે, કોઈ વાયુ આવે છે?
નહીં બાપુ, બિલકુલ નહીં.
વાયુ ના હાથ મૂકી જો કોઈ ખુશ્બુ આવે છે, ગેસ એવું તો એવું ક્યાંય?
નહીં બાપુ, બિલકુલ નહીં. નહીં બાપુ.
આ ડબ્બો આપણે અહીંયાથી ઉતાર્યો ને, જરા પકડો તો
હા બાપુ. નહીં બાપુ, પકડાય.
ઠંડો છે ને?
હા બાપુ, ઠંડો.
હા, કહેવાનો મતલબ કે આપણે જ્યોત ઉપરથી આ ડબલું ઉતાર્યું તો ડબલું પણ ગરમ ન થયું.
હા, ઠંડો છે બાપુ. નહીં, ઠંડુ છે.
હા, એનો પુરાવા છે.
બરાબર બાપુ.
અત્યારે તમે જુઓ, ચેક કરો તો અંદરથી કોઈ વાયુ આવતો નથી, અંદરથી કોઈ સ્મેલ પણ આવતી નથી, બરાબર છે?
નથી બાપુ, બિલકુલ નથી આવતું. નથી બાપુ. નહીં બાપુ.
તો જુઓ માતાજી કેટલી દૂરથી પ્રગટ થઈ જાય છે. જુઓ કેટલી દૂરથી માતાજી પ્રગટ થાય છે.
હા બાપુ.
હવે માતાજી પ્રગટ થાય છે, આપણે માતાજીને શાંત કરીએ.
હા બાપુ.
બાકી તમે કોઈ પણ અગ્નિ ઉપર હાથ મૂકો તો અગ્નિથી તમારો હાથ દગી જાય.
દમ. હા બાપુ, દાજી જાય.
તો આ માતાજી પ્રગટ થાય, દાગે નહીં. તમે જુઓ,
જોઈ દર્શક મિત્રો, બાપુએ કઈ રીતે અગ્નિ ઉપર બાકી હાથ એક મિનિટ પણ ન હું એક સેકન્ડ પણ તમે ન મૂકી શકો, ત્યાં આપણે બીજી અગ્નિ હોય તો દાઝી જઈએ છીએ. એટલે બાપુએ જો કઈ રીતે ઓલવું એ તમને બાપુએ બતાવ્યું. આ સાક્ષાત માતાજીના પરચા બાપુ કહી રહ્યા છે આપણને.
તો આટલું હથેળી લેવાની, આ છેદના ઉપર દબાઈને આમ ફેરવાનું, માતાજીનું નામ લઈને, આંગળીઓ નહીં રાખવાની, બહારનો વાયુ ના મળવો જોઈએ.
હવે હા બાપુ, હા બાપુ.
ચાલુ કરો, ચલો.
હવે મિત્રો બાપુએ તો આ કરીને બતાવ્યું, પણ હવે હું જાણવા માંગુ છું, હું જોવા માંગુ છું કે બાપુએ કઈ તાંત્રિક વિધિ, કોઈ વિદ્યા કરીને બાપુએ તો બંધ નથી કરી દીધું ને? હવે હું પોતે કરવા માંગુ છું, તેથી કરીને તમને ઓલું થાય કે બાપુએ તો કરી દીધું હોય, પણ હું પોતે કરું છું. જોઈ શકો છો મિત્રો, આ બાકસ છે, અત્યારે કમ્પ્લીટલી ચૂલો બંધ છે, અખંડ જ્યોત અત્યારે કમ્પ્લીટલી બંધ છે. હવે જોઈ શકો છો મિત્રો, કેટલી દૂરથી માતાજી પ્રગટ થયા. જો એટલી દૂર અગ્નિ રાખી છતાં જગી ગઈ છે જ્યોત. હવે મિત્રો જે રીતે બાપુએ આગળ બંધ કરીને બતાવ્યું આપણને, એ જ રીતે હું પોતે બંધ કરીને બતાવવાનો છું. તમે તો જોઈ લો, આ મારો હાથ છે,
આ પાસે આ બાજુથી.
હવે કમ્પ્લીટલી જોઈ લો. જોયું મિત્રો, આમાં કોઈ પણ જાતનો બાપુનો ચમત્કાર નથી, કાંઈ પણ નથી, મારા હાથને પણ કાંઈ નથી. જોઈ શકો છો હાથ કમ્પ્લીટ છે, મને કોઈ પણ જાતની અગ્નિ નથી લાગી. મતલબમાં બાપુનું કહેવાનું છે કે સાત સાત માતાજી પ્રગટે છે. હા બાપુ,
હવે 100ની નોટ નીકાળો, 100 રૂપિયા નીકાળો.
હા
આપણે હાથથી સ્પર્શ કર્યો, કોઈ વાયુ નથી લાગતો.
નહીં બાપુ,
માતાજી પ્રગટ કરે તો આપણને વાયુ લાગે છે. આટલે દૂરથી પ્રગટે છે ને, એટલું તો પ્રેશર છે ને.
નહીં, હા બાપુ, પ્રભુ, હા બાપુ,
તો માનો કે હાથથી ખબર નથી પડી, પણ આ તો કાગળ છે કઈ કે કાગળ અહીંયા મૂકી એટલે ઉડી જાય, જો આટલું પ્રેશર આવતું હોય તો.
હા બાપુ, હા બરાબર. અને આ મારી નોટ છે કમ્પ્લીટલી. હવે હું મારે કહેવાનું એમ થાય કે જો અંદરથી કોઈ વાયુ નીકળતો હોય તો આ નોટ માથે મૂકીએ એટલે નોટ ઉડી જવાની છે. તો જોઈએ છીએ કે આપણે નોટ ઉડે છે કે નહીં. બાપુ જોઈ શકો છો મિત્રો તમે, not completely એમને એમ પડી છે.
મૂકો ઉપર.
હવે આપણે ઢાંકવાનું છે આ ડબ્બુ.
હવે કહો કે નોટ નીચે મૂકી છે, રસ્તો બંધ કરી દીધો છે, તો એ માતાજી સ્વયં ઉપર પ્રગટ થાય છે.
અત્યારે મિત્રો જોઈ શકો છો તમે, નોટ હેઠે મૂકી છે, ઉપર ડબ્બો મૂકી દીધો છે. હવે કન્ટિન્યુ એવું થવું જોઈએ કે નોટ હળગી જ આવી જોઈએ, પણ બાપુનું એવું કહેવાનું છે કે આગળ બાપુ કહેશે કે બતાવશે આપણને કે માતાજી કઈ રીતે ઉપર પ્રગટ થશે, નોટ મૂકી છતાં પણ કઈ રીતે પ્રગટ થશે એ જો તમને આગળ બતાવવામાં આવે. જોઈ શકો છો મિત્રો, ખરેખર નોટ હળગી જ આવી જોઈએ, પણ જોઈશું.
બાપુ, નોટ બળી ગયો હે?
એ તો તમે યુટ્યુબવાળા છે, તમે પોતે જોઈ લો. માતાજીનો પરચો છે. માતાજી હવે નોટ બાળી દે છે કે આપણને સહી સલામત પાછી આપે છે.
બરાબર. બાપુનો કહેવા પ્રમાણે કે બાપુ કે હું કઈ ન કહું, તમે જોઈ લ્યો તમારી હાથે. આપણે જોઈએ છે મિત્રો, આ રીતે કોઈ પણ અગ્નિમાં તમે નોટ મૂકો તો નોટ પાછી આવવાની નથી, પણ અહીંયા માતાજીનો એવો પરચો છે કે નોટ પાછી આવવાની છે. તમે નહીં માનો, આગળ તમારી નરી આંખે બતાવવામાં આવશે. બાપુ
નોટ ત્યાં છે,
જોઈ લો, આ જોઈ શકો છો મિત્રો, નોટ એવી ને એવી not completely છે. જોઈ લો, નોટમાં કોઈ પણ વસ્તુની કાળી પણ નથી થઈ, બળવાની તો વાત પછી નહીં છે, પણ ગરમ પણ નથી થઈ કે કાળી પણ નથી થઈ.
ગરમ પણ નથી થાય.
બાપુ, આ નોટ જોઈ લો, કમ્પ્લીટ બાપુ not.
હવે તમે રૂબરૂ જોવું છે, તમે મિત્રોને બતાવો કે આ એક સત્ય વસ્તુ છે અને કળિયુગમાં સતયુગ છે અને માતા સાક્ષાત અહીં પ્રગટ થાય છે.
હા,
આપ સબ મિત્રો એકવાર અહીંયા દર્શન કરો તો આપણને પોતાનો અનુભવ થશે કે ખરેખર દર્શન કરવા લાયક જગ્યા છે.
તો મિત્રો આપણી સાથે છે જગતિયા ગામના સરપંચ શ્રી માનભાઈ. તો માનભાઈ સાથે પણ વાત કર્યું. માનભાઈ, તમારા ગામમાં અમે આવ્યા છે, આ જગ્યાએ આવ્યા છે, બાપુએ જે ઇતિહાસ કીધો, તમે બેઠા છે, શું છે હકીકત? તમે તો વર્ષોથી જોઈ છે આ જગ્યા, શું કહેવા માંગો છો?
અંદર આવો, અહીંયા ઉપર અમને
આ જગ્યાનો તો મહત્ત્વ બહુ મોટો છે. વર્ષોથી આ જોત હાલે છે આ મખણ ને અવારનવાર માણસો બહુ જાત્રાઓ આવે.
આમાં ઉપર શૂટિંગ થાય છે.
કોઈ માનતા રાખે, માનતા માતાજીની પૂરી થઈ જાય એની. કોઈ પણ બીમારી હોય ને દિલથી માને એટલે એ માનતા પૂરણ થાય ને માતાજી બધાને આરામ કરી દે. માણસો બહુ આવે છે.
આ હતા જગતિયા ગામના આપણા સરપંચ શ્રી, અને અહીંયા એક જગતિયા ગામના સ્થાનિક ભાઈ છે, એને પણ પૂછશું. શું કહેશો ભાઈ તમારા ગામ વિશે, આ જગ્યા વિશે?
જગ્યાઓ છે, આ વર્ષોથી છે, બરાબર. અહીંયા કાંઈ ગેસ નથી કે કંઈ એવું નથી. આ જગડુશાનો એક હાસ જ છે, બીજું કોઈ નથી. બહારના બહુ જાત્રાઓ આવે છે. શ્રદ્ધા રાખે એટલે બધી મનોકામના એની પૂરી થાય છે.
જે રીતે મિત્ર તમે જોયું એ પ્રમાણે મારે કહેવાની જરૂર નથી, બાપુએ જે રીતે બતાવ્યું, મેં જે રીતે જગ્યા જોઈ, જે રીતે હાથ ફેરવ્યો, જે રીતે નોટ રાખી, બધી વસ્તુ તમે જોઈ છે. અને એ વસ્તુ તમે અહીંયા, તમે ખુદ અહીંયા આવીને જોશો ને ત્યારે તમને ખબર પડશે. તો એક વખત જરૂરથી વિઝિટ કરજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ છીએ નવી જ આવી જગ્યા સાથે, ત્યાં સુધી હવે અમને આપો રજા.